બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બોલભાઈ બે બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ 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 રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા આવ્યું ચંદુભાઈ.
એટલે સુપર છે રાજુલાનું. એક મિનિટ, મોટો માલ છે ભાઈ. ઉભર જો.
વ્યવહાર ત્રણ વાર
ભાઈ ફાડાવાળો માલ છે, જોઈ શકો છો. બસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે ફાડાવાળાની, જો બરાબર બસો અડસઠ રૂપિયા જોઈ શકો છો ભાઈ. એપીએમસી મહુવા આ રીતની કાંક ઠેલ્યું છે ભાઈ.
છોતેર સિત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી એકાસી રૂપિયા બાસી એકાસી રૂપિયા બરોબર બરોબર
મગનલાલ શું કરવું?
નાખી દો ને આખો લાવી દો.
સાઈઝ વાળું છે.
એકાસી બાસી બાસી રૂપિયા બસો બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણ વાર એલબી બસો ત્યાસી
એલએલપી માં લ્યો.
બે ત્યાસી ભાઈ બસો ને ત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો. બસો ત્યાસી રૂપિયા. આ રીતનો કાંક મોટો વકલ છે. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આ પેજને ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બસો સડસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો આ માલના. બસો સડસઠ જોઈ શકો છો ભાઈ.
ચોરાણું રૂપિયા બસો
ભાઈ એકસો ચોરાણું રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ આ માલના, જોઈ શકો છો. એકસો ચોરાણું રૂપિયા એપીએમસી મહુવા. બસો ને ચોર્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે એપીએમસી મહુવામાં ભાઈ, જોઈ શકો છો આ માલના બસો ચોર્યાસી રૂપિયા. આવી રીતની આ ક્વોલિટી છે
પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી ત્રણ વાર એમડી અઠ્યાસી
ભાઈ. બસો અઠ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો. બસો અઠ્યાસી રૂપિયા આ રીતનો કાંક માલ છે.
સાઠ છ પાંચ સાત સડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સિત્તેર અઢી ઓગણએંસી ઓગણએંસી રૂપિયા આવ્યું એંસી રૂપિયા બસો એંસી ત્રણ વાર
એમાં કાંઈ ન ઘટે. ઉભા રહેજો.
બસો એંસી રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ મિત્રો.
રૂપિયા બલભાઈ અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા બલભાઈ બે એકાણું એકાણું રૂપિયા બલભાઈ બસો એકાણું એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા બસો એકાણું બાણું એકાણું રૂપિયા
સુપર માલ છે, ઉભા રહે સાહેબ, ઉભા રહે. બોલો, સારું છે ભાઈ, કેટલી છે? સારું છે.
બસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ મિત્રો આ માલનો, જોઈ શકો છો. આ રીતની આ ક્વોલિટી છે. બસો એકાણું થોડીક આવી રીતનું જોવા મળી રહી છે. બસો એકાણું
ત્રણ વાર એલબી બસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ બસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બલભાઈ બસો એકોતેર એકોતેર રૂપિયા બલભાઈ બે એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર સિત્તેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ અઠ્ઠોતેર રૂપિયા બલભાઈ બસો અઠ અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી બાસી બાસી રૂપિયા ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા આપુ મામાને પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી પંચ્યાસી ત્રણ વાર એલબી
હાલો ભાઈ, એક્સ્ટ્રા એક્સપોર્ટ વાળા રાજ ઉભા રહેજો, બમ્પર માલ છે ભાઈ. નાખો નાખો નાખો. ચોરાસી. હાલો ભાઈ, બમ્પર માલ છે, ઉભા રહેજો, જોવા દેજો સાહેબ, જોવા દેજો.
બસો પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ, જોઈ શકો છો મિત્રો.
બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બલભાઈ બે બાવન બાવન રૂપિયા બલભાઈ બસો બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોતેર
આ રીતની આ ક્વોલિટી છે, સાઇઝ વાળો માલ છે. બસો ને પંચ્યાસી રૂપિયા
મોટો માલ છે. હાલો ભાઈ,
બોતેર રૂપિયા બસો બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર ત્રણ વાર માસ્ટર
બસો તોતેર રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ.
રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બે નથી હો તમે સાત આઠ છ રૂપિયા બસો છ ત્રણ વાર ખાધી
બસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ ગુલટીનો. ભાઈ બસો એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ, જોઈ શકો છો મિત્રો આ માલનો બસો ને એકત્રીસ રૂપિયા એપીએમસી મહુવા. હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ અને આપણા પેજને ફોલો કરી નાખજો.
બસો ચોપન ચોપન રૂપિયા બસો બસો ચોપન એકાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર સો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બલભાઈ બસો પાંચ છ છ રૂપિયા બલભાઈ બસો સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર આવ્યું મારા ભાઈ.
દાદા હલો સારું હે સાહેબ.
ભાઈ બસો એકોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે ભાઈ, જો તો મિત્રો બરોબર આવી રીતની ક્વોલિટી છે. ફાડાવાળો બસો એકોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે ફાડાવાળામાં.
સાઈઝ વાળું ચંદુભાઈ,
ત્રેપન ચોપન એમ નહીં આવે છપ્પન અઠાવન સાઠ ત્રણ વાર પંચોતેર
સાઈઝ વાળું છે.
ભાઈ આ માલનો બસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે, ફાડાવાળો છે, જોઈ શકો છો બસો ને સાઠ રૂપિયા એપીએમસી મહુવા. આ રીતનો કાંક વકલ છે.
ચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ત્રણ વાર નેચર
બસો ઓગણચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો.
એસી રૂપિયા રૂપિયા બસો ત્યાસી ત્યાસી ચોરા ચોરાશી પંચ્યાસી એમબી
પંચ્યાસી.
બસો પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ, માલની ક્વોલિટી જોઈ શકો છો બસો પંચ્યાસી.
છન્નું થેલી હાલો. એકવીસ રૂપિયા બોલભાઈ ત્રણ એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ ત્રણ એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ ઓગણસાઠ સાઠ એકા બાર તેરસો પાંચ ચાર અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યાસી ઓગણએંસી એંસી બાસી નેવું બાણું નવ્વાણું ચારસો ચાર નવ અગિયાર બાર અઢાર અઢાર રૂપિયા ચાર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર અઢાર રૂપિયા બોલભાઈ ચાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ ત્રીસ રૂપિયા
છન્નું ઠેલીનો માલ છે ભાઈ.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો ભાઈ,
એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
ભાઈ મિત્રો સુપર ક્વોલિટી માલ છે, ચારસો પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ, જોઈ શકો છો મિત્રો એપીએમસી મહુવા ચારસો ને પાંત્રીસ રૂપિયા ગ્રેડિંગ કરેલો માલ છે, સુપર માલ છે ભાઈ. આ રીતનો કાંક થેલ્યું છે. બસો ને તોતેર રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ મિત્રો એપીએમસી મહુવામાં ભાવ જોઈ શકો છો મિત્રો બસો ને તોતેર રૂપિયા જોઈ શકો છો
મહેમાન નવ દસ અગિયાર બાર તેરસો પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ત્રણ વાર
ભાઈ. ગુલટી છે બસો ચોપન રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે ભાઈ, જોઈ શકો છો બસો ને ચોપન રૂપિયા આ રીતનો કાંક વકલ છે જોરિયા બસો ચોપન રૂપિયા ગુલટીના આવ્યા છે.
ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર અશોકભાઈ ઓગણએંશી ઓગણએંશી રૂપિયા બસો એંશી એંશી રૂપિયા બોલભાઈ બસો એંશી બોલો એકાશી એકાશી
બસો એક્યાસી વકલનો ભાવ. હવે આની હરાજી ચાલુ.
હાલો છત્રી જલી છત્રી
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો ત્રણ વાર પૂજા બસો પૂરા
હાલો છત્રી જલી છત્રી. હાલો પટેલભાઈ, હાલો છત્રી જલી.
બસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ બે ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ બસો ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ભાઈ ગ્લોબલ બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ
અરે મોટું છે એ ભાઈ, સારું છે.
કેટલી હતી?
માસ્તર બાર તેર સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ત્રણ વાર ગ્લોબલ
હાલો સાહેબ, સારું છે.
બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે ભાઈ. જોઈ શકો છો, ડાઘાવાળો માલ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો.
બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર પાંચ રૂપિયા
બસો ઓગણસિત્તેર, બસો ને પાંચ રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ મિત્રો આ માલનો, જોઈ શકો છો મિત્રો. બસો પાંચ,
સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મો બસો છોતેર છોતેર રૂપિયા બસો છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ત્રણ વાર જઈ ઓગણએંસી
બસો ને ઓગણએંસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. બસો ને ઓગણએંસી, એકસો ને છ ઠેલીનો માલ છે ભાઈ, જોઈ શકો છો ભાઈ. બસો ને નવ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. બસો ને નવ રૂપિયા,
બસો સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ બે બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા બોલ ભાઈ બસો ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા પંચો પંચો છોતેર છોતેર રૂપિયા બસો છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા બસો એકાસી એકાસી રૂપિયા બોલ ભાઈ બસો એકાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી નહીં ત્રણ વાર એમડી
દેવળિયા એમાં કાંઈ નો ઘટે. ઉભા રહેજો. બ્યાસી થયા ભાઈ, સાચી છે.
ત્રાસી છે હો ભાઈ.
બસો ત્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલનો. મીડિયમ ક્વોલિટી છે આમાં, જોઈ શકો છો. બસો ને ત્યાસી રૂપિયા ભાઈ. આવી જ રીતના રોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુક પેજને ફોલો કરી નાખજો ભાઈ. બસો રૂપિયા પૂરા ભાવ આવે છે ગુલટીના, જોઈ શકો છો. બસો રૂપિયા પૂરા. આ રીતનું ક્વોલિટી છે આ કાંક, જોઈ શકો છો. આ વકલ છે, બસો પૂરા
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા માસ્તર આપણા નથી.
સારું છે બા, તો સાઈઝ વાળું છે. હાલો અશોકભાઈ,
એંસી એકાસી એકાસી રૂપિયા બસો એકાસી ત્રણ વાર એમડી
સારું છે બા પરસોત્તમભાઈ.
ભાઈ. બસો એક્યાસી રૂપિયા ભાવ આવ્યા છે ભાઈ, જોઈ શકો છો મિત્રો. આ રીતનો કાંક માલ છે, બસો ને એક્યાસી રૂપિયા ભાઈ, જોઈ શકો છો મિત્રો. આ રીતની ક્વોલિટી છે, મીડિયમ માલ પણ જોવા મળી રહ્યો છે બસો એક્યાસીમાં
હાલો ગુલટો મસ્તી નો. હાલો હા, આપડી
આ તમારી છે
મિત્રો.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
બંને બંને સાથે જ હરાજી થાય છે, બરોબર.
બોલું સારું છે ભાઈ,
અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ ટકા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સડસઠ સડસઠ ત્રણ વાર એમ
સારું છે સાહેબ. બોલો બોલો.
બે સડસઠ રૂપિયા, બસો ને સડસઠ રૂપિયા ભાઈ જોવા મળી રહ્યા છે, બરાબર.
ચોસઠ ને પચાસ.
આ રીતનો કાંક માલ છે, બસો સડસઠ.
ચાર એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ.
ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન અડતાલીસ સિત્તેર બોતેર એંશી બાસી બાસી રૂપિયા ચારસો ને બાસી બાસી રૂપિયા બોલભાઈ
ઉભા રહેજો, ઉભા રહેજો.
તમે તો લાઈવ લાગો,
માલ છે માલ.
ચાર બાસી બાસી રૂપિયા બોલભાઈ ચાર બાસી બાસી ત્રાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી નેવું બાણું નવ્વાણું પાંચસો ચાર નવ અગિયાર બાર બાર રૂપિયા પાંચસો બાર બાર તેરસો પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન અઢાર સિત્તેર સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર
સુપર ક્વોલિટી.
ઉભા રહો, ઉભા રહો.
ત્રણ વાર કેવો છે પાંચસો સિત્તેર.
પાંચસો સિત્તેર. હે.
બોલો બોલો ભાઈ, આ માલ સુપર છે, પાંચસો ને સિત્તેર રૂપિયા ભાવ જોવા મળે. પાંચસો સિત્તેર રૂપિયા એપીએમસી મહુવામાં જોઈ શકો છો મિત્રો. એક્સપોર્ટ ક્વોલિટીમાં ગયો છે પાંચસો સિત્તેર, પાંચસો સિત્તેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ સુપર ક્વોલિટી છે, ગ્રેડિંગ કરેલું છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતનો માલ છે, પાંચસો સિત્તેર રૂપિયા એપીએમસી મહુવામાં. જોઈ શકો મિત્રો, આ રીતનો વકલ છે મિત્રો. આ પણ સુપર માલ છે, જોઈ શકો છો. ચારસો ને બાવન રૂપિયા જોવા મળી રહ્યા છે એક્સપોર્ટ ક્વોલિટીમાં, ચારસો ને બાવન મિત્રો. જોરદાર બિયારણ વાપરેલું છે, ગ્રેડિંગ કરેલું છે ખેડૂતભાઈ. જોઈ શકો છો મિત્રો, સુપર માલ જોવા મળી રહી છે. આ રીતના માલ હોય તો મિત્રો ભાવ પણ આવતા હોય છે, બરોબર.